ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કોટરા, ઉદયપુરમાં વનવાસી કલ્યાણ આશ્રમ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીના મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી. આ કાર્યક્રમમાં આદરણીય આદિવાસી નેતા અને સ્વાતંત્ર્ય સેનાનીના વારસાને સન્માનિત કરવામાં આવ્યા, જેમણે ભારતની સ્વતંત્રતા અને આદિવાસી સમુદાયોના અધિકારો માટે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તેમના ભાષણમાં ઉપરાષ્ટ્રપતિ ધનખડે આદિવાસી સંસ્કૃતિને જાળવવા અને સન્માનિત કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે ભગવાન બિરસા મુંડાના જલ, જંગલ, જમીનના સિદ્ધાંતોને ટકાઉ જીવન અને પર્યાવરણ સંરક્ષણને પ્રોત્સાહન આપતી જીવનશૈલી તરીકે હાઇલાઇટ કર્યા. ઉપરાષ્ટ્રપતિએ આદિવાસી સાંસ્કૃતિક અખંડિતતાને નુકસાન પહોંચાડવાના પ્રયાસો સામે ચેતવણી આપી, ભારતના આદિવાસી સમુદાયોની અનોખી વારસાને સુરક્ષિત અને સન્માનિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આદિવાસી પરંપરાઓ અને મૂલ્યોને સન્માનિત કરવા માટે વધુ પ્રયાસોની માંગ કરી.